ઉપલેટાના મોટે પાનેલી ગ્રામ પંચાયતમાં સરપંચ પતિથી કંટાળી સાત સભ્યોએ રાજીનામા ધરી દીધા છે. રાજકોટ જિલ્લા પંચાયતના સભ્યના પતિ અને ઉપસરપંચ સહિત સાત સભ્યોએ રાજીનામા આપતા તાલુકાના રાજકારણમાં ભૂકંપ સર્જાયો છે. મોટી પાનેલી ગામના વિકાસ રૂંધવા પાછળ સરપંચના પતિ જવાબદાર હોવાનું રાજીનામા આપનાર સભ્યોએ જણાવ્યું છે. ગામમાં છેલ્લા છ માસ થવા સ્વચ્છતાના નામે કોઈ કાર્યવાહી થઈ નથી, તેમજ તાજેતરમાં ભૂગર્ભ ગટરની કામગીરી ખૂબ જ સારી કહી શકાય તેવી હતી, તે પણ સરપંચના પતિએ બંધ કરાવતા સમગ્ર ગામમાં રોષ ફાટી નીકળ્યો છે. રોષને કારણે અમુક સભ્યોના ભારે નારાજગી જોવા મળી. ગઈકાલે મોટી પાનેલી ગામના વેપારીઓ, સામાજિક સંસ્થાના આગેવાનો, વિવિધ સમાજના શ્રેષ્ઠીઓ સહિત સો જેટલા લોકોએ હાજરીમાં રાજીનામા આપતા સાત સભ્યોએ પત્રકાર પરિષદ બોલાવી, જેમાં ભૂગર્ભ ગટર અને શહેરના છ માસ થવા સ્વસ્થના ન થઈ હોય તે વિકાસ રૂંધાવા પાછળ સરપંચના પતિ જવાબદાર હોય તેથી રાજીનામા ધરી દીધા હોવાનું જણાવેલ હતું. જે સાત સભ્યો રાજીનામા ધર્યા છે તેમાં રાજકોટ જિલ્લા પંચાયતના સભ્યો મીરાબેન ભાલોડિયાના પતિ અને ગામના ઉપસરપંચ જતીનભાઈ ભાલોડિયાએ પણ રાજીનામું દીધું છે. તેથી આગામી દિવસોમાં તાલુકાના રાજકારણમાં નવા જૂનીના એંધાણ વર્તાય છે. આગામી દિવસોમાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, ગ્રામ પંચાયતની ચૂંટણીમાં બ્યુગલ વાગે પહેલા મોટી પાનેલી ગ્રામ પંચાયતના સરપંચોએ સરપંચના પતિના વિરોધમાં સાત સભ્યો રાજીનામા આપતા રાજકારણમાં ભૂકંપ સર્જાયો છે. અહેવાલ ભાવેશ ગોહિલ, ઉપલેટા.
મારું નામ જતીનભાઈ ભાલોડિયા, મોટી પાનેલી ગ્રામ પંચાયત ઉપસરપંચ. આજ રોજ અમો મોટી પાનેલીના સાત સભ્યો જે રાજીનામા આપ્યા છે તે હમણાં થોડાક દિવસ પહેલાં ગ્રામ પંચાયતમાં એક ભૂગર્ભ ગટર બાબતે વિવાદ થયેલ હતો, જે ખિલાશ્રીવાળો રોડ બનતો હતો એમાં ભૂગર્ભ ગટરની ત્યાંના સ્થાનિક લોકોની માગણી હતી, જે અમો ત્યાં તાલુકા પંચાયતમાંથી ભૂગર્ભ ગટર પાસ કરાવી અને કામગીરી ચાલુ કરેલ હતી, પણ એમાં પણ બંધ કરા સરપંચના પતિએ તે કામગીરી બંધ કરાવેલ હતી, જેથી કરીને તે કામ અત્યારે ખોરંભે પડેલ છે. અને બીજો મુદ્દો છે અમારે સ્વચ્છતાનો, જે છ મહિનાથી આ મોટી પાનેલી ગ્રામ ગામમાં સ્વચ્છતાના નામે મીંડું છે. અને અમે દોઢ મહિના પહેલાં ગ્રામ પંચાયતની બોડીએ જે ઠરાવ કરી અને